તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. કંસાઈ નેરોલેક પેઇન્ટ લિમિટેડ દ્વારા વાગરા પોલીસ સ્ટેશનને CSR પહેલ હેઠળ કોમ્પ્યુટર સેટ અર્પણ કરવામાં આવ્યું. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ દ્વારા તેના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એક્ટિવિટી હેઠળ વાગરા પોલીસ સ્ટેશનને ચાર કોમ્પ્યુટર સેટ અને યુપીએસ અર્પણ કરવામાં આવ્યું છે. વાગરા તાલુકાના લગભગ પિસ્તાલીસ ગામો અને બે જીઆઈડીસી વચ્ચેની સુરક્ષિત જવાબદારી સંભાળતા આ પોલીસ સ્ટેશન માટે આ ટેકનોલોજીકલ અપગ્રેડ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયા સાહેબે આ CSR પહેલ માટે નેરોલેક કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ નવા કોમ્પ્યુટર પોલીસ વિભાગની દૈનિક કામગીરીને વધુ સરળ અને ઝડપી બનાવવામાં મદદરૂપ કરશે. કોમ્પ્યુટર અર્પણ કાર્યક્રમ દરમિયાન નેરોલેક કંપનીના C S O Paresh Patel, R M in charge Vasant Parmar, production officer Jayesh Patel, engineering officer Sahil Wadiwala અને પ્રોડક્શન ઓફિસર જયદીપ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વાગરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને અન્ય પોલીસ સ્ટાફ પણ આ પ્રસંગે હાજર રહેતા. કંસાઈ નેરોલેક પેઇન્ટ લિમિટેડ દ્વારા સમાજ પ્રત્યે પોતાની જવાબદારી નિભાવીને કરવામાં આવેલી આ પહેલ સમાજ અને ઉદ્યોગ વચ્ચેના સહયોગનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પ્રકારના સહયોગથી સરકારી વિભાગની કાર્યક્ષમતા વધારી શકાય છે, જે આખરે સમગ્ર સમાજને લાભદાયી બને છે. કંસાઈ નેરોલેક પેઇન્ટ લિમિટેડ દ્વારા હાથ ધરવામાં આવેલી આ પહેલ CSR પ્રવૃત્તિઓ પ્રત્યે કંપની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. નોંધનીય છે કે સાયખા સ્થિત આ કંપની દ્વારા સમયાંતરે પ્રજાના હિતમાં અનેકવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવે છે. કંપનીએ અત્યાર સુધીમાં અનેક જગ્યાએ બાગ બગીચા, વોકવે, પાણીની ટાંકી, લોખંડના શેડ, વોટરપ્રૂફિંગની કામગીરી અને પેઇન્ટિંગ જેવા કાર્યો દ્વારા સમાજને સીધો લાભ પહોંચાડ્યો છે. આ ઉપરાંત શૈક્ષણિક કીટ વિતરણ જેવી પહેલ શિક્ષણ ક્ષેત્રે પણ કંપની પોતાનું યોગદાન આપી રહી છે. આ પ્રકારના સતત સામાજિક કાર્યોથી કંસાઈ નેરોલેક પેઇન્ટ લિમિટેડ કંપની સમાજ અને ઉદ્યોગ વચ્ચે મજબૂત સંબંધો સ્થાપિત કરી રહી છે, જે ભવિષ્યમાં વધુ સકારાત્મક બદલાવ લાવવા માટે પ્રેરણાદાયક છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.